નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદની વિશ્વવિખ્યાત અમૂલ ડેરીમાં બાયોગેસ પ્લાન્ટમાં દુર્ઘટના ઘટી હોવાના સમાચાર સાંપડી રહ્યા છે, જેમાં બાયોગેસની લાઇનના બલૂનમાં બ્લાસ્ટ થયો હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગેસ બલૂનમાં બ્લાસ્ટ થવાને પરિણામે કેટલાક કામદારો અને અધિકારીઓને પણ નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઈટીપી પ્લાન્ટ પાસે જ્યારે વેલ્ડિંગની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન ગેસ બલૂનમાં બ્લાસ્ટ થવા પામ્યો હોવાના સમાચારો મળ્યા છે. અમૂલ ડેરીમાં આ બાયોગેસ પ્લાન્ટમાં થયેલા બ્લાસ્ટની ઘટનાનો અવાજ સાંભળીને આસપાસના રહીશોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો. જો કે આ ઘટનાની સત્તાવાર પુષ્ટિ અમૂલ તરફથી કરવામાં આવી નથી. હિરેન શાહ સાથે Dinesh Patel, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.